કેમ છો તમે બધા? I hope કે એકદમ મજામાં રહેશો ને આપણે પણ એકદમ મજામાં છીએ. પહેલાં જ બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી અને સ્વાગત છે અમારે એક વ્લોગની અંદર, માવઠાના વ્લોગમાં. તો ભાઈ 4 દિવસથી વરસાદ એક ધારો પડે છે અને નદી અમારે ભાઈ પાછી આવી ગઈ છે બે કાંઠે. અત્યારે થોડીક જો કે ઓછી થઈ ગઈ છે, પણ જો બે કાંઠે નદી આવી છે. વરસાદ ભાઈ અત્યારે જો શરૂ જ છે. અમારે હોદમાં પાણી જાય છે ડાયરેક્ટ. બકરા ને બકરા બધા બાંધ્યા હોંસરીમાં, એક તો તે બહાર રાખ્યું છે. આપણે આ ભાઈ મીઠું પાણી, પાલર પાણી ભરવી છે હોદમાં. હાલો આપણે નદી જોવી હવે. હા, આમાં ભાણી બેન. આ તો ઓછી થઈ ગઈ છે, નહીતર બે કાંઠે જતી હતી 2 દિવસ પહેલા. તો એ વરસાદ તો હજી આસપાસ થોડોક વધારે છે, જો થોડોક વધે ને તો પાછી બે કાંઠે થઈ જાય. અને આ વરસાદમાં બધા ખેડૂતને ભાઈ બહુ નુકસાની થઈ. માંડવી એટલી બગડીને કપાસે એટલા બગડ્યા. મેં તો વીડિયો યુટ્યુબમાં બહુ જોયા ખેડૂતના વાડીઓમાં શીંગના એમના ઢગલા પડ્યા હતા ને પાથરા પડ્યા હોય ને, આવું તો ન થવું જોઈએ. પણ હવે આ બધું થોડું આપણા હાથમાં છે, આ તો ઉપરવાળાના હાથમાં છે. અને આ અમારે રંઘોળી નદી છે. આ વરસાદમાં વધારે નુકસાન થયું છે, માવઠાના વરસાદમાં. અને ભાઈ આપણે તો ઘણા દિવસોથી વીડિયો જ બનાવ્યો નહોતો, તો હવે આ પાછું હળવું હળવું શરૂ કરવી આપણે વીડિયો નાખવાનું, કારણ કે અમારે બેબીનું થોડુંક દવાખાનાનું કામ હતું ને એવું બધું હતું, અને એક મારા ગઢા હારા તે ઓફ થઈ ગયા હતા, તો એ બધું કામ આવ્યું હતું, તે કાંઈ ટાઈમ કાંઈ મળતો નહોતો ને વીડિયો કાંઈ બનાવતા નહોતા. તો હવે પાછું આપણે શરૂ કર્યું છે ને વીડિયો તમને સારો લાગે ને તો લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આપણે, અને થોડોક સપોર્ટ યાર કરજો, કારણ કે અમને સપોર્ટ બરાબર મળતો નથી. અને હાલો હવે આપણે જઈએ ઘર બાજુ.